તો ગીર સોમનાથના સુત્રાપાડામાં પણ વરસાદી માહોલ જામ્યો છે. સુત્રાપાડાના ગ્રામ્ય પંથકમાં ધીમી ધારે વરસાદની શરૂઆત થઈ. અનેક ગ્રામ્ય વિસ્તારો જેવા કે લોઢવા, પ્રશ્નાવડા અને વડોદરામાં પણ વરસાદી માહોલ જામ્યો છે. વાવડી, સિંગસર સહિતના ગામડાઓમાં પણ વરસાદ જોવા મળી રહ્યો છે. ત્યારે સોમનાથ સુત્રાપાડાના અનેક ગ્રામ્ય પંથકમાં પણ ધીમી ધારે વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા રાકેશ પરવડા આપણી સાથે જોડાયા છે. રાકેશ, જણાવશો, ધીમી ધારે વરસાદની શરૂઆત થઈ ગઈ છે, અનેક ગ્રામ્ય વિસ્તારોમાં પણ પાણી ફરી વળ્યા.
જી જગના, આપને જણાવું તો આજે ત્રીજા દિવસે પણ મેઘ રાજાની સવારી અવિરતપણે ચાલી રહી છે. ખાસ કરીને સુત્રાપાડા તાલુકામાં હજુ પણ વાવણી લાયક વરસાદમાં થોડીક રાહ જોવાઈ રહી છે. ખેડૂતો પણ કાગડોળે રાહ જોઈ રહ્યા છે, પરંતુ આજે જે સવારથી ધીમી ધારે શરૂ થયેલ બાદ આજે અત્યારે મેઘરાજા ઓળઘોળ થયા છે, એટલે કહી શકાય કે આજે જે વરસાદ પડશે ત્યારે વાવણી લાયક વરસાદ થવાની સંભાવના છે અને આજે બપોર બાદ અથવા આવતીકાલથી વાવણીની પણ શરૂઆત થશે. એટલે કહી શકાય કે મેઘરાજા જે કાચું સોનું વરસાવી રહ્યા છે તેને પગલે ખેડૂતો ખુશખુશાલ જોવા મળી રહ્યા છે.
જી, આભાર રાકેશ સમગ્ર માહિતી બદલ.